માળિયા તાલુકાનો વ્રજમી ડેમ સિત્તેર ટકા ભરાયો. માળિયા વિસ્તારમાં છેલ્લા આઠથી દસ દિવસથી આ સારો એવો વરસાદ પડ્યો છે. માળિયા તાલુકાના નવા વાંદરવડ અને દુધાળા ગામ પાસે આવેલ વ્રજમી ડેમ ઉપર આઠ દિવસ વરસાદ પડતા ડેમ સિત્તેર ટકા જેટલો ભરાઈ ગયો છે. ડેમમાં નવા પાણીની આવક શરૂ થઈ ગયેલ છે. ડેમની નીચે નીચાણવાળા ગામો વાંદરવડ, દુધાળા, સરકડિયા, ઇટાળી, વડિયા, કડાયા, નાની ધણેજ, મોટી ધણેજ, ઝડકા, સમઢિયાળા, ગડુ, વિસણવલ સહિતના નીચાણવાળા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા તંત્રએ ચેતવણી આપી છે. આમ છેલ્લા આઠ દિવસમાં સારો એવો વરસાદ પડતા વ્રજમી ડેમમાં નવા પાણીની આવક શરૂ થઈ ગઈ છે અને ડેમ સિત્તેર ટકા જેટલો ભરાઈ ગયો છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.